સુરતમાં સ્પાના નામે ચાલતા કૂટણખાના ઉપર અનેકવાર પોલીસે દરોડા પાડ્યા છે, ત્યારે હાલમાં કોરોનાની મહામારી વચ્ચે પણ શહેરના પોશ વિસ્તાર ગણાતા ડુમસ રોડ પરના રાહુલ રાજ મોલમાં ચાલતા ચાર સ્પામાં એનજીઓની ફરિયાદને આધારે મિસિંગ સંઘે દરોડા પાડ્યા હતા અને દસથી વધુ મહિલાઓ સહિત વીસ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે. સુરત શહેરમાં ઘણા સમયથી સ્પાના નામે ચાલતા કૂટણખાનાઓની બદી ચાલી રહી છે. અનેકવાર પોલીસે આવા સ્પામાં દરોડા પાડી મહિલાઓ સહિત ગ્રાહકોની પણ અટકાયત કરી છે. ત્યારે હાલમાં પણ આવા સ્પાના નામે ચાલતા કૂટણખાનાનો યથાવત છે. ત્યારે શુક્રવારના રોજ એક એનજીઓને મળેલી બાતમીના આધારે સુરત મિસિંગ સેલની ટીમે ડુમસ રોડ પર આવેલા રાહુલ રાજ મોલમાં દરોડા પાડ્યા હતા, જ્યાં આવેલા ચાર જેટલા સ્પામાંથી મહિલાઓ સાથે ગ્રાહકોને પોલીસે ઝડપી પાડ્યા હતા. દસથી વધુ મહિલાઓ અને ગ્રાહકો મળી વીસ જેટલા લોકોની મિસિંગ સેલ દ્વારા અટકાયત કરાઈ હતી. તે અંગે એનજીઓની મહિલા ત્રિવેણી આચાર્યે જણાવ્યું હતું કે તેઓને એક ફરિયાદ મળી હતી કે પશ્ચિમ બંગાળથી ગુમ થયેલી એક યુવતી સુરતમાં છે. જે ફરિયાદના આધારે તપાસ કરતા તે સ્પામાં હોવાની માહિતી મળતા ડીસીપી રાહુલ પટેલને આ અંગે જાણ કરી હતી અને ત્યારબાદ મિસિંગ સેલ દ્વારા એનજીઓને સાથે રાખીને સ્પામાં દરોડા પાડતા ત્યાંથી પશ્ચિમ બંગાળથી ગુમ થયેલી યુવતી સહિત અનેક મહિલાઓ પણ પકડાઈ હતી.
મારું નામ ત્રિવેણી આચાર્ય છે. અમારી સંસ્થા રેસ્ક્યુ ફાઉન્ડેશન ફસાયેલી કે ગુમ થયેલી દીકરીઓને શોધી અને એના પિયર સુધી પહોંચાડવાનું કામ કરે છે. અમારી સંસ્થાની એક સહયોગી સંસ્થા છે મુક્તિ મિશન ફાઉન્ડેશન દિલ્હીમાં. એ સંસ્થાને એક ફરિયાદ મળી હતી કે પશ્ચિમ બંગાળમાંથી એક છોકરી ગુમ થઈ છે અને એ ગુજરાતના સુરત શહેરમાં ક્યાંક છે. એ સંસ્થાએ અમને કોન્ટેક કર્યો અને અમે કોન્ટેક કર્યો ડીસીપી રાહુલ પટેલનો, અને એમને થોડા અમારી પાસે જે ક્લુ હતા એ અમે એમને આપ્યા અને એમના પરથી એમણે ટ્રેસ કરી આપી કે અહીંયા એક સુરતના રાહુલ રાજ મોલમાં એ છોકરી છે. આજે અમારી ટીમ મુંબઈથી અને દિલ્હીથી મુક્તિ ફાઉન્ડેશનની ટીમ આવી અને પીઆઈ રાહુલ સાહેબને મળી, રાઠોડ સાહેબને, અને એમના માર્ગદર્શન હેઠળ આજે અમે રાજુ રાહુલ રાજ મોલમાં રેડ પર ગયા હતા. પોલીસ ટીમ, ચાઇલ્ડ લાઇન અને અમારા રેસ્ક્યુ ફાઉન્ડેશન બધા ત્યાં ગયા ત્યારે જે ગુમ થયેલી છોકરી હતી પશ્ચિમ બંગાળની એ મળી આવી છે. એની સાથે તેર છોકરીઓ બીજી મળી આવી છે અને આઠ દસ છોકરાઓ પણ મળી આવ્યા છે. પોલીસની કાર્યવાહી, કાનૂની કાર્યવાહી આગળ ચાલી રહી છે. ત્યાંથી એક બીજી પણ છોકરી મળી હતી. એણે એણે એવું કહ્યું કે કોઈ છોકરાએ એની સાથે લગ્ન કર્યા, ફેક મેરેજ કર્યા અને એ જ છોકરાએ એને અહીંયા લાવીને રાખી દીધી અને એને હિન્દી બોલતા આવડતું નથી.
પશ્ચિમ બંગાળથી ગુમ થયેલી યુવતીને એક યુવાન ત્યાંથી ભગાડી સુરત લાવ્યો હતો અને સ્પામાં તેની પાસે ગોરખધંધો કરાતો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. હાલ તો આ મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.